પાવરપટ્ટી નિરોણામાં જુલુસ નીકળ્યું. પાવરપટ્ટીના મુખ્ય મથક સમા નિરોણા ખાતે જને ઈદે મિલાદ ગ્રુપ અને નિરોણા મુસ્લિમ જમાત દ્વારા ઈદે મિલાદ પ્રસંગે જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ પ્રસંગે મૌલાના હાલે પોતરાએ મનસૂર નાત પઢાવતા કહ્યું હતું કે ઇસ્લામ ધર્મ અમન અને ભાઈચારાનો સંદેશ આપે છે. દરેક ઇન્સાનમાં માનવ પ્રેમ અને સમાનતાના ગુણો હોવા જરૂરી છે. જુલુસની શરૂઆત નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ હરદીપસિંહ પરમારે કરાવી હતી. આ પ્રસંગે જમાતના અગ્રણી મુશા હુસેન પાડા, સાઉબેગ મોગલ ઉપસરપંચ, ઉમર ઇસ્માઇલ કુંભાર, આમદ હાજી અબ્દુલ્લા કુંભાર, સલીમ કરીમ મામદ ચાકી, સતાર સાલેમ અહમદ ખલીફા ઉપસ્થિત રહ્યા હતા. Story report by Matang Malshi, Nirona.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.